હજુ ત્રણ દિવસ ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત Saurashtra માં ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગે કરી છે આગાહી. ગુરુવારે સાંજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો. દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી, બનાસકાંઠામાં માવઠાથી ખેડૂતોની ચિંતા વધી. આ તરફ આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચમાં વરસાદ વરસી શકે. ચૌદમી એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની આગાહી. એટલું જ નહીં, સોળમી એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ગીર સોમનાથ અને કચ્છમાં ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે. તેરમી એપ્રિલે કચ્છ, ગીર સોમનાથ, સુરત, નવસારી, ભરૂચ, વલસાડમાં વરસાદ વરસી શકે છે. ચૌદમી એપ્રિલે અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં વરસાદની સંભાવના. પંદરમી એપ્રિલે અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર અને દાહોદમાં વરસાદ વરસી શકે છે. આ રીતે અલગ અલગ જગ્યાઓએ વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરી છે હવામાન વિભાગે. તો સાથે જ ગઈકાલે ચાર જિલ્લાઓમાં જોરદાર વરસાદ વરસ્યો, જેમાં દાહોદ, અરવલ્લીનો સમાવેશ થાય છે. ક્યાંક ઝાડ પડવાની પણ ઘટના બની, જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો.